ખાતરની અછતની ફરિયાદો વચ્ચે કૃષિમંત્રી રાઘવજી પટેલનો મોટો દાવો, ખાતરની વધુ અછત નથી, ટૂંક સમયમાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર મળતું થઈ જશે. જરૂરિયાત મુજબ ખાતર મળી રહે તે માટેનું પૂરતું આયોજન કરાયું છે તેવી આજે કૃષિમંત્રી દ્વારા વાત કરવામાં આવી છે. તો એક તરફ ખાતરની અછત છે તેની ફરિયાદો ઉઠી રહી છે ત્યારે કૃષિમંત્રી રાઘવજી પટેલનો મોટો દાવો.
રાજ્યના ખેતીવાડી ખાતા દ્વારા ખેડૂતોને જરૂરિયાત મુજબ રાસાયણિક ખાતર મળી રહે એના માટેનું પૂરતું આયોજન કરવામાં આવી રહેલ છે અને હું માનું છું ત્યાં સુધી એટલી અછત પણ નથી અને એની વ્યવસ્થા પણ થઈ રહી છે. ટૂંક સમયમાં જ ખેડૂતોને પૂરતા પ્રમાણમાં રાસાયણિક ખાતર મળતું થઈ જશે.
ખાતરની અછતની ફરિયાદો વચ્ચે કૃષિમંત્રી રાઘવજી પટેલનો મોટો દાવો, ખાતરની વધુ અછત નથી, ટૂંક સમયમાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ખાતર મળતું થઈ જશે. જરૂરિયાત મુજબ ખાતર મળી રહે તે માટેનું પૂરતું આયોજન કરાયું છે તેવી આજે કૃષિમંત્રી દ્વારા વાત કરવામાં આવી છે. તો એક તરફ ખાતરની અછત છે તેની ફરિયાદો ઉઠી રહી છે ત્યારે કૃષિમંત્રી રાઘવજી પટેલનો મોટો દાવો.